ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો મારા જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે છે આજે માતાજી તાવાને એવું પ્રસાદ છે. તો જો આપણે પહોંચી જઈએ ત્યારે મઢે માતાજીના આંગણે આવી ગયા હતા સવારમાં, પણ અત્યારે મેં હાલો બધા ગયા બ્લોગ શરૂ કરી દીધો. ચાલો તો અમને બધાને માતાજીના દર્શન કરાવવું પહેલાં. જો અમારે શક્તિ માતાજીનું મઠ છે ભાઈ, ખરો. જય શક્તિમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો, કારણ કે અત્યારે અમારા ભાઈ માતાજીના તાવાનું અત્યારે ફૂલ ચાલી રહ્યું છે. તો ચાલો પછી તમને હમણાં માતાજીના તાવા પણ પહેલાં બે માતાજીના દર્શન કરાવવું અને ત્યાર પછી તમને બધાને માતાજીના તાવાનું દેખાડું. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. ચાલો હવે તમને મેલડી માતાજીના દર્શન કરાવવું તમને. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો આપણે પહોંચી ગયા છીએ મેલડી માના સ્થાનકે. આ અમારે છે મેલડી માતાજી. તો કન્ટિન્યુ બધા દર્શન કરી લો મેલડી માના. મેં પણ કર્યા છે, તમને પણ કરાવું છું. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. જો અમારે મેલડી માતાજીનું સ્થાનક છે લીમડાવાળા મેલડીમાં, ગોહિલ ઝાપડિયા પરિવાર. અહીંયા ભાઈ અમારે આખું ગામ દર્શન કરવા આવે છે આ મેલડીમાંના. અમારે અમે તો દર્શન કરીએ છીએ ડેલી, પણ આખું ગામે પણ ડેલી દર્શન કરવા પધારે છે. જો આ છે બધી આજે રસોઈ જમણવારી છે, તો જેનું જો તૈયાર કરી નાખ્યું છે બધું. આ છે મેલડીમાંનો પ્લોટ સ્થાનક જગ્યા છે આ ભાઈ લઈ. જો આખો તમને લોકેશન દેખાડું. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. અહીંયા અમારે મેલડીમાં એ આખું ગામ દર્શન કરવા પધારે છે. અમે તો આવી જ છીએ, પણ આખું ગામ પણ દર્શન કરવા આવે છે, કારણ કે ભાઈ કામ થતું હોય એટલે તો આવતા જ હોય બધા, કારણ કે મારા કામ એટલું કરે છે.
ચાલો આપણે તો પહોંચી ગયા બધા દર્શન કરવા માટે. જો આ છે માતાજીના તાવા. તો માતાજીના તાવા થઈ ગયા છે તૈયાર. તો તૈયાર થઈ ગયા છે માતાજીના તાવા. હવે પ્રસાદી બધી તૈયાર થઈ ગઈ છે. હવે હવે જાય છે માતાજીનો હવન કાઢવા વાડીએ અમારે ધનસુભાઈ. ચાલો જો પ્રસાદ થઈ ગયો છે તૈયાર. સુખડી છે, આ બધી સુખડી ઢાંકેલી પડી છે. આમાં છે લાપસી. જો પ્રસાદ થઈ ગયો છે તૈયાર બધો અત્યારે. તો ભાઈ ડુંગળી કપાઈ ગયો. હવે હવે અમારે જયંતિભાઈ વારો લીધો છે લહણ કાપવાનો.
હું આ કામે કાઢી બરોબર.
હા જો આ ભાઈ હું માથે ડુંગળી ઉતારી લઉં. એટલે ભાઈ તો અહીંયા રાજભાઈ એક ડુંગળી પડી રહી. રીંગણા કપાઈ ગયા. હા ઘનશ્યામ કાકા જો ટમેટા કાપવા મીણ્યા. હા પ્રવીણભાઈ જો ટમેટા કાપે. શાક બકાલું સુધારાઈ ગયું છે. હવે આવી તો બધા પરસેદી લેવા દો માતાજીના આંગણે. જયંતિભાઈ એને ઉડે લહણ તમ તારે.
હા, નહીં ઉડે, પણ આ પાંદડા કાપવાના છે કે નહીં પૂછી દો પેલા.
હા જો અમારે જો ઋષુભાઈ જો લહણ ઉતાર. મોંઘું તો હોય છે ને ભાઈ, ચારસો રૂપિયા, ચારસો બાર છે.
જો એ ધવલભાઈ, જો તો આ આખા વિડીયામાં ભાઈ રો અત્યાર સુધી રોતો હતો એટલે નથી ઉતાર્યો ભાઈ એને. હા, એ ધવલભાઈને અમારે ડુંગળી લાગી ગઈ હતી ભાઈ, આહુડા હતા એટલે નથી શરૂ કર્યો વીડિયો. જો અમારા એની પાસે લહણ જ સુધારાય છે. જો હા, આખા પરિક્રમમાં ભાઈ ધવલભાઈ ધવલભાઈ થતું તો હા, ક્યાં અમારા ધવલભાઈ છે એમ. આ અમારા ધવલભાઈ જો હવે લઈ લીધું લહણનું કામ છે અમારે અહીં મઢે. આ ભાઈ બે ભાઈ જો આઈન પાસે આવ્યા છે. હાવ પરબારા સવારના અહીં બેઠા સેવા કરીને થાકી ગયા છે, તે હવા ખાવા બેસી ગયા છે પવન. જમણવારી શરૂ થઈ ગઈ છે, પ્રસાદ લેવાનું હવે. ચાલો બધા પ્રસાદ લેવા. નનકા ભાઈ બે ગયા પ્રસાદ લેવા. ખાટું ભાઈ, નનકા ભાઈ કીધું.
જો હમણાં આવડા આનો લઈ ગયો, આ રાઠોડનો એનો. જો અહીં સરપંચ આવ્યો. સાઈડ લેતો.
આ પ્રસાદ લેવા બે ગયા અમારે જૈન દીકરા બાપ દીકરો બે સાથે. મોહન દાદા પણ છે. હા, મોહન દાદા એની પામું નહીં જોવે. લઈ આવો ભાઈ, લઈ આવો પછી થાળી ખાલી થઈ ગઈ છે. લઈ ધરાઈ ગયો. હે બસ. ચાલો એટલું ફેમિલી, તો આપણે માતાજી પ્રસાદી લઈને આપણે પછી ગયા છીએ ઘરે. અને આપણે માતાજી પ્રસાદી લઈ લીધી અને ચાર પાંચ વ્યક્તિના તાવા પણ હતા, એટલે અમારા ઝાપડિયા પરિવારનું બધાનું જમણવાર ત્યાં હતું, આખા કુટુંબનું. તો આપણે પ્રસાદી લઈને પછી ગયા ઘરે. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.